Hi guys, welcome to my vlog. તો બધા લોકોને પહેલાં તો હરે કૃષ્ણ. તો હું એવી આશા રાખું છું કે તમે બધા કુશળ મંગળ હશો, મસ્ત હશો. તો મારી ચેનલને પહેલાં તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો એ પણ કરી દેજો. તો અત્યારે હું જાઉં છું આપણે આ કાવ્ય મોટર ગેરેજ તરફ. આજે થોડુંક ઉઠવામાં પણ મોડું થઈ ગયું અને ત્યાંથી રૂમેથી નીકળવામાં પણ મોડું થઈ ગયું. તો અત્યારે જઈએ હવે મોટર તરફ, કાવ્ય મોટર ગેરેજ તરફ, કારણ કે બાઇક લઈને મહેન્દ્ર તો આવતો રહ્યો અને મારે આવવું પડ્યું બસમાં, કારણ કે મોડો જાગ્યો હતો એટલે એના લીધે મારે થોડુંક મોડું થઈ ગયું. તો હવે જઈએ ગેરેજ તરફ. તો હું અત્યારે કાવ્ય મોટર ગેરેજે પહોંચી ગયો છું ને આ એક નિશાનની ગાડી છે જે સર્વિસમાં આવેલી છે. બઢિયા. તો આપણે ભાઈ લોગ અહીંયા પહોંચી ગયા છે. કેમ છે એલા ટીભા તારે યાર નથી? ભાઈ લોગ ગાડી સર્વિસ કરીને બેઠા છે અત્યારે. આ એક નવી ગાડી આવેલી નિશાનની. તો અત્યારે જાય છે ગાડી ફોર વ્હીલમાં એલાઇનમેન્ટ કરાવવા. જે આ નિશાનની ગાડી હતી ને જે સર્વિસમાં આવેલી હતી, તો એને આગલા બે વ્હીલ એલાઇનમેન્ટ કરવાનો હોય, એટલે કે જે વ્હીલમાં ડગ હોય ને એ ડગ કાઢવાની હોય છે. તો અત્યારે હું અને ટીપેન્દ્રભાઈ અમે બંને લોકો જઈએ છીએ ફોર વ્હીલ લઈને એલાઇનમેન્ટ કરાવવા, જે અહીંયાથી 5 કિલોમીટર દૂર છે. તો અમે કરાવી આવીએ એલાઇનમેન્ટ હવે. તો હું આવ્યો છું અત્યારે કોલેજ. કેમ છે બધાને ભાઈ? રામ રામ, જય શ્રી રામ. કેમ છે? કેમ છે ભાઈ? મહેરબાની. હાથ પે તો તું બાત બંધ થઈ જા. આવા લુખાવને બોલાવાય એની. તો હવે જઈએ સ્પોર્ટ રૂમમાં. ચેસ રમતા આવડતી નથી, ચેસ રમતા આવડતી નથી, હું બેહી ગયો. ઉભા રહો, મારું બેગ મૂકી દઉં. હું છે બોલ, હું છે આગળ પવનમાં ઉડી જાય આ. તો અત્યારે અમે લોકો આવ્યા છીએ અમારા સૌથી ઉપરના માળે, ચોથા માળે નવયુગ સાયન્સ કોલેજમાં, કારણ કે ત્યાં એક એબીવીપીના કાર્યકર્તાનો એક આજે ગુરુ પૂર્ણિમા છે ને, તો ત્યાં કાર્યક્રમ રાખેલો છે. તો અત્યારે અમે લોકો જઈએ છીએ કાર્યક્રમમાં. તો અમારે કાર્યક્રમ છે અત્યારે. તો આ અમારો પૂરો હોલ છે.
અહીંયા આખો કાર્યક્રમ યોજાવાનો છે અને આ અમારા મિત્ર જે સ્પીચની તૈયારી કરે છે. તો હવે ફાઇનલી અમે લોકો આવી ગયા છીએ અત્યારે પ્રાર્થના હોલમાં અને કાર્યક્રમની શરૂઆત થવા જઈ રહી છે. તો હવે અમારા પ્રિન્સિપાલ સર અને બીજા અન્ય શિક્ષકો પણ આવી ગયા છે. તો દીપ પ્રાગટ્ય કરી અને કાર્યક્રમની આગળ શરૂઆત કરીએ. તો અમારા ઓમભાઈ એ પ્રાર્થનાની શરૂઆત કરે છે.
તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
તો આજે હતી ગુરુ પૂર્ણિમા, તો અમે લોકોએ શિક્ષકો લોકોને પુષ્પ આપી અને તેમનું સન્માન કર્યું. જય શ્રી રામ. કેમ છે? હા હર્ષ, ક્યાં હતો તું? હા, એ વાત સાચી છે. વો સબ કામ કા હે એમ તારે કહેવાય. આવ માલી, કેમ છે?
જો રામ કિસી કામ કા નહીં.
ટાઈમ તો કહી દે, ટાઈમ તો કહી દે લા.
11થી 2.
11 થી 2. એમાં જવાનું છે બુધવારે જીગા?
બધા પાર્ટી બહાર જવાના છે.
અનલિમિટેડ શું ખાવાનું છે? અનલિમિટેડ શ્રીલંકા એવું છે.
પેલું અનલિમિટેડ બુધવારે ફાઇનલ. ગોસ્વામી.
તને વાયરલ કરી દેવાનો છે.
અમારા ભાઈએ બહુ મહેનત કરી છે, આ મિત ભાઈએ.
એ એબીવીપી કા સદસ્ય હે.
એવી સદસ્ય છે, મરાઈ મરાઈને બહુ પૈસા ભેગા થઈ ગયેલા છે, જેથી અમે મફત પાર્ટી કરવા જઈએ છીએ.
એ ગ્રુપમાં મેસેજ કરી દેવો ગ્રુપમાં. એ એબીવીપી ના સદસ્ય, તમારે બેન ધ્યાન રાખવાનું. કાંઈ નહીં, ચાલો તો આજે પ્રેક્ટિકલ અમારે થોડોક વહેલા જ પૂરો થઈ ગયો છે, નકર તો અમે 5, 5:30 છૂટતા હતા પ્રેક્ટિકલમાંથી. પણ આજે પ્રેક્ટિકલ નાનો હતો એટલે એના લીધે અમને હા 4, 4:30 અમને છોડી દીધા એ લોકોએ. તો આજે આ બધા ફ્રી છે, તો આ બધા કંઈક બુધવારે પાર્ટી કરવાનું કહે છે, ક્યાંક જવાનું કહે છે. તો કાંઈ નહીં, હવે નક્કી કરી લઈએ. અરે બ્રિજેશ, તને તો હું કારનો ગોતું છું, ક્યાં હતો યાર તું? શું કરતો હતો? હર્ષેલ, કેમ છે? પ્રેક્ટિકલ કેવો ગયો તારો? જય શ્રી રામ. તારે કેવો ગયો? એવું છે. આજ કેમ વહેલા છોડી દીધા? હર્ષે, તું તો આવવાનો નતો આજે.
કોઈ કીધું નહોતું આવવાનું.
આ કેતો તો બીજે છે કે હર્ષને નથી આવવાનું.
થોડા ગરમ થઈ ગયા, થોડું ઠંડુ થઈ જાય.
એવું છે. એમ નહીં, ઉનાળામાં ઠંડુ પાણી આપતા નથી ને શાળામાં મશીન ચાલુ રાખે. હર્ષ, શું નામ છે? સરજીલ. કેમ છે સરજીલભાઈ, મજામાં ને? કઈ પ્રોબ્લેમ તો નહીં ને નવયુગમાં? તો કઈ પ્રોબ્લેમ નહીં.
ઓમ ઓમ યાર, આજ તે પીસ મસ્ત આપી દો યાર.
તમારાથી જ શીખું છું બધું.
અમારે કેમ આભાર માનવો યાર તમારો?
તમારો હું આભાર માનીશ, તમારાથી જ હું શીખું છું બધું, તમારાથી જ હું શીખું છું, તમને જોઈને ઇન્સ્પાયર થઉં છું યાર.
અમને હે લે યાર, અમે ક્યાં આવી યાર સ્પીચ તારી જેવી યાર અમે સ્પીચ નહીં આપી શકતા ને.
હું યાર યુટ્યુબ પર વિડીયો બનાવે બધું
તમે યાર કેવી મસ્ત સ્પીચ આપો છો. આજે તમે કેવું મસ્ત બોલ્યા, અમને સાંભળીને આમ કંઈક એવું ફીલ થાય કે અમે કંઈક.
હર્ષથી શીખીએ છીએ અમે, એ પોલીસનું બધું એમનાથી શીખીએ.
હર્ષ ને હર્ષ યાર, તું ભરવાડ થઈને આમ શું કરશો યાર? તું આવું શું કરશો યાર? બાયલા વેડા
ભાઈલા આવતા જ નથી હો આપણને. હા માફી માંગે બીજા.
એમ ભૈયા વાલ ભૈયા વાલ ભૈયા. કાંઈ નહીં દોસ્તાર, આ તો બધી અમારે દોસ્તાર સાથે બધી મસ્તી ચાલે છે બધી, બાકી સિરિયસ આવું ના હોય.
હા આહિરભાઈ,
હા
આ ગોંડલિયાભાઈ.
હા, બધા અલગ અલગ જ્ઞાતિના છે, પણ એ બધી એવું કઈ ના હોય અલગ અલગ, પણ બધા એક જ ભાઈ તરીકે રહીએ અમે લોકો. કોમેન્ટ કરો તમે કઈ બાજુના છો.